હા, આમાંથી તો કોઈ માલ નહીં ગોતી કે. જગ્યા સારી, તમે ઓનો રસ્તો છે ને પેલી મકા, મારે એ મકા જવું પડે.
બાકી હેડો ઉતારા તો હેડ એની પટાઈ ના જાવ તો.
આ બંકા કેટલા છે?
આ આયા નેણે નેણે થઈ અને હોય તો આવવાનું છે. આ રહ્યું, આઈ ગયું છે હવે.
આ જગ્યા પર હશે, તમને ખબર ના ફાઇનલ?
ફાઇનલ ઓમ જ જો છે.
તારે જંગલ છે, જંગલ જેવું જ છે ના?
જંગલ જેવું છે જ. હા, હીરો હોય જ હંતોડો છે, મને ખબર હે, પાકી ખબર હે કે હીરો હોય છે. ચાલો હોય દેખીએ, હોય હોય દેખીએ. અલા, આ સંદીપ ચમ ઉભો?
મારો દીકરો, ઓહો, આને તો તાવ આવી ગયો છે એટલો. આજે તો ભૂલે કેટલો દબાવ છે મારા દીકરાને.
તમારું બાઈક છે?
હા, આ મારું જ છે, ભૂલે છે લઈને આયા નથી.
તમારું બાઈક છે? ઓય ટકા હજી ચાલે.
હાલો હાલો, હોય દેશી તો હાલો.
હોય દેખી.
પણ આ દીકરો દીકરો શું કરો યાર? આ તો મારો કાંધાનો કટકો છે, દીકરો છે.
એટલે હેડો ને, કાદા કટકો નહીં યાર.
આ તો હું આને એકલો મેલીને ના આવું.
એટલે બાકી હાડો કે ભાડે નહીં એમ તો.
એટલે પણ આ તો આવતા નહીં.
એ હાડો કે મારો.
એ હે નહીં તો આપણે ભાગ વધારે આવશે તો જો જાઓ, જાઓ.
એ તો મને ભાગ હાલ દો, હું આવો એમ તો બાઈક મેલીને.
નહીં, પછી ભાગ નહીં મળે.
આ મારા દીકરાને તો હું હવે નહીં એકલો મેલું. હા, હું આવું તો મારા દીકરાને સાઈડમાં કઈ વાત લઈ આવ્યો હતો. તો દીકરો છોડીએ નહીં ત્યાં તો એટલો વાંચેલો છે. તો કેસે બંખાઈ વળી ચાવી લેવા દે, ભૂલી જાય તો વળી લઈને જતા રહી.
લા હેડો.
એટલે મજા તો એવું છે આ તો.
અરે બગલ. એ આ શું કરો છો?
તાકાત ચેક કરો.
તાકાત ચેક કરો છો?
ઓવે.
લે હવે આપણે ફૂલાઈને ગોતો, મારો બાઈક તો મળી ગયું છે, હવે માલ ગોતો એ ફૂલા હંગાત રોઈ.
તો તમે વધારાનો ભાગ પડાવો શું કરો? આ જતું રહેવું હતું.
ના, હવે તો ભાગ લઈને જા, થાચી રહ્યા છે હેડી હેડી ને.
હા, એ તો પણ પેલા આ હોય ને આ ત્રણ જણા ને 30% જ આલવાનું છે.
એ ઓમ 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 ઓય નાઈ દે.
તો 20%
ના, 25% જ તમને મળશે તો.
અલા ઓય નાઈ દે, મારે આવા.
ભાઈ નાનો ભાઈ હટો.
પણ નથી. લા પણ ત્રણ જણા કાકા કરી દી.
તમે તો 25
20% જ મળશે તમને.
મને નાખો,
20 ટકા નહીં. અલે લે પકડ દો.
મને નાખો,
એ પકડ દો. એ ટકાઈ.
એ તઈ બંકાઈ લા મેલો, લા ફોન મેલો.
ઓહો, મને નાખવાનો તો મને નાખવાનો છે. ભારો, હું તમને નાખી દઉં એમાં.
તમે હવે પેલા ગોતો, લડાવું નથી આપડે કોઈ.
25% મળશે તમને.
તમે તો ગતું નહીં યાર પછી ભાઈ.
તો અડધે અડધા લઈ રહ્યા ને તમે ગોતો ખાલી.
હા, સંજીબા રેડી બોલ્યા.
હા,
સપનું મને એકવાર આવ્યું, તમે બધા નતું આવ્યું કોઈ.
અમારા પહેલા નહીં પાડ્યો.
આ નહીં પાડ્યો અને 25 રૂપિયા વધારે લેતો રાડો.
બસ.
તને આજે 25 રૂપિયા. હાય હાય.
હા,
આ ફૂલે તો અમે પડ્યા છે તો પોટલો થઈ ગયા છે.
સાચી વાત છે.
આ માલ તો શેનો રહ્યો તું હોય?
પડ્યા તો દેખાતો જ નહીં.
ચાલો આપણે આમાં કાઢો, થોડા આમાં કાઢો.
આ તો બીખના ઉડ્યા હોય તો વળી પડતા છે હોય.
હા, એ વાત ખરી હો મારે બેડું.
એ છેટાડો પડી જાય.
એ ઓમ છેટા હેડો લે, આ પડશો ને તો મોય ગુનો થઈ જાઓ.
એટલે હવે તો હંતે નહીં રહ્યા.
જો હેડો બે એટલે રસ્તો છે ઓમ છે ને ઓમ.
એ ફુલાઈ કશી બચી હતી ફુલાઈ.
એટલે કે ફૂલે હવે બેઠા છે તમને ભાઈને આવશી રા.
ફૂલો પડ્યા હજી તો મોય.
તો વાયકણ બાઈક તો પડી નહીં.
આ હમણાં તો ઘસી.
એ બંકા, એક વાત કહું?
હા બોલતો.
પેલા બારમ ફૂલે નહીં જતા રે?
હા લગભગ એમ જ જ્યાં હશી તો કેવું છે ઢેર, પણ એ તો શેમાં જવાનું જ નહીં. જવાનો રસ્તો જ નહીં.
હંતાઈ ગયા છે, આવા હંતાઈ ગયા છે.
એટલે પણ જવાનો રસ્તો જ છે પણ આનો
હડાડો આમ થઈને જાડો.
હડો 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 હડો.
આમ થઈ જવું છે. હેડો.
આ કોરાડો.
એ મારું બધું
એ ઊંધા ઊંધા મથાડો.
એ પડેલા.
એ જોર તે દવા દે તો પણ.
એ તો ચોર પડતો તો આ તો આમ શું વાંધો છે? એ છે એ જો હેડા
હા,
જોતા હું કે
આ નેસાડો નહીં ઉતરી ગયા.
તો એવું દેખાતો હોય તો એ હારું.
હવે તો અમે હોય જોવાના.
એ યાર કોઈ જોવું તો આ તો પોયલામાં આ
નહીં તારે હવે તમે કોઈ રેમનું.
હા
બગડે તું પડો ના.
જો પાત્રામાંથી પડ્યા નહીં તો માલ પેલા આપણે પટી જાય.
ગળ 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 થતા થતા એનો. બંદા બંદા,
અલા પેલો કેસો તો પેલો જાય.
આ ફૂલે ઊંઘ્યા. અરે એ કેસા, આ ફૂલે પકડો.
અલા કેસા ઉપર હા હા
બંકાઈ, આ તો કેસે તો ફૂલા ફાલતી બગલ છે લઈને જતા રહ્યા. કેસે આપણો ભાગ.
અલ્યા
બંકાઈ, આ
મોટા ભાઈ સમજી તમને વિશ્વાસ કર્યો અને તમે વધુ લઈને વાટે વાટ થઈ ગયા હો.
તમે મારું બાઈક કેમ લઈને, બાઈક કેમ લઈને આવ્યા તારા મારું? અરે પણ મારી વાત તો સાંભળો.
શું વાત હોભળો હવે?
આવા સાથી પર કરોડો નો માલ જોઈએ મારો માલ.
પેલો કેસે લઈને જોઈ રહ્યા.
કેસે લઈને જતા રહ્યા?
હા હું ચમ છે ઉતરવાનું? આ
કેસે આપણે
એ કેશે
હેડો પકડો, કેસે પકડો. આ કેસે જતો હેડો લે.
હા હું શું મોટું જોઈને હવે રવા દો તાણી. બોલે પડો ના
આ ઉડેલું મજરે ના આવ્યું. આ ચેડે ચેડે આયા છે બધા.
એ કેશે
કેસે
બંકા હેડો, ફૂલે બંકા હેડો, કેસે પકડવા પડશે.
ના એને તો તમને મેલવાના છે.
પડ્યા તો હમણાં.
બોલો, પાડો લે. બસાવો કે બસાવો.
હેડ ઓમ.
કોઈ ચમ ચમ ઉતરવાનું હે?
એ હાથ પકડો.
ના.
આ બાંકા પડતા હોત પડતા તો અહીંથી ભોય.
હા, મને ઉતાર.
તને ચમ ચમ ઉતારું? મારે હું નેટ ઉભો છું હોય. મારા બેટા બધા કોઈ લેવા ઉભું નહીં જતા રહેલો.
લે બંકા, હાસુ દાજો પડે ને.
હાસવીને જ આવો છો તમે, માલ પકડી રાખો, અમે હાસવીને આવે.
આહા, માર કાકો કહેતા કે બેટા ઊંઘમાં ના રહેવાનું, નકર બધું વેરાઈ જાય.
અને માર કાકો એમ કહેતા, કાકા ભાઈનો વિશ્વાસ ના કરવાનો, નકર બધું જાહે.
એવું? પણ એ તો બંકાઈ આપણે બે ભાઈઓને ખાલી ભાગ રાખીને આપણે કરોડપતિ બનવાનું બધું વિચાર્યું હતું, પણ આ બધાને નોખા કરવા હતા આપણે, એટલે હું માલ લઈને દોડ્યો હતો.
એટલે શું માલ લઈને દોડ્યા હતા? મને તો 50 રૂપિયા પીવાના આલીને જાવ તો સારું હતું.
તને બકાવા દે ને આખા ગામમાં પક્ષી.
આવશે જ આવડ્યો યાર. તમારા વાજે વાજે હું આ એકલો માલ ગોચો જ નહીં તો હાલ હું હાલ માર પીવાના જલસા પડો.
યાર, ઊંઘમાં ઊંઘમાં તો પેલા કેસે લઈને જતા રહો કરોડોનો માલ. અલા, પેલા કેસે જાય.
અને આ જો આ જતા રહ્યા, વળી પકડ્યો.
હા, મારો બનાસકાંઠો.